આજ બધાના જય માતાજી. અત્યારે હું નિશાળના કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છું. 7 વાગ્યા છે. તો પેલા દફતર ભરી નાખવી, પછી મળે. ઉભા રે, પેલા તમને પિંચને બતાવું. પિંચભાઈ જાગી ગયા છે, રમે છે અહીંયા. જુઓ, રમે છે પિંચુભાઈ. અલે લે, પકડી લે, પકડી લે. તો જાય એનો હાથ હાથ પકડવાનું કરશે આજથી. લે લે લે, પકડી લે લે. તો એને પકડ્યો છે પિંચુ એ તારા હાથે, મોઢામાં નાખે છે. વાહ, ખાવાનું કરે છે મોઢામાં નાખવા. જો જામ કરીશ તો મોઢું ખોલશે. અલા મેકી દે, તું મેકી દે. તો વિષય ભલે હા તો આવી ગયો છે. વિષય ભલો, પછી તમને મળવું. તો હાલો, તારે દફતર ભરાઈ ગયું છે, માથું ઓળવાનું બાકી છે. જો અહીંયા દફતર ભરાઈ ગયું છે. તો હવે 7 વાગી ગયા છે. આજે પેપર છે, કાલે વાંચ્યું હતું. તો ડાયરેક્ટ જઈ નિશાળે. જોવા અહીંયા તો ઓય એ કરે છો, એ રમેશ હે. આ તો વિંચુભાઈ તાર રમે છે. હા, વાગી ગયા છે. હવે હું નિશાળે જાઉં. તો હાલો, અરે હું નિશાળેથી આવી ગયો છું. જે આવ્યો છું ને ખાવાનું જોવો, એ માખણ, રોટલી અને કરેલાનું શાક છે અને છાશ. અને પિંચુભાઈ જો સોલેડ મસ્તીથી રમે છે તારે. જો તો તારે પેલા ખાઈ લેવી, પછી મળવી પાછા. તો હાલો, અરે પપ્પા જાય છે, પિંચુભાઈ ગાડીનો આટો મારે છે. જો આટો કેવડો બહુ મોટો મારે છે પિંચુભાઈ. અહીંથી ઢાળ ઉતરે એટલો આટો મારે છે. અહીંની હાટું તો એ આટો બહુ કહેવાય. જો અહીંયા એવો બની જાય છે. ઓય એ પિંચુ, હમું તો જો. ઓય, ગાડી 2000 કોઈને હમું ન જોવે. જો પિંચુભાઈ આટો મરાઈ ગયો અત્યારે. હાલો, હવે પિંચુભાઈનો આટો મરાઈ ગયો છે. તો હવે આપણે સુઈ જશું. 2 વાગ્યા છે. જો 2 વાગી ગયા છે, તો આપણે સુઈ જશું. પછી હુઈને પછી તમને મળવી. ચાલો, તો અત્યારે 5 વાગી ગયા છે અને અહીંયા હું અત્યારે લેસન કરતો હતો. જો અહીંયા હું લેસન કરતો હતો તાર લગીન. તો અહીંયા પિંચુભાઈ રમે છે. ઓય.
રાયડું તો પાડ, હમણાં પાડતો તેમ. બોલ કંઈક, બોલ બોલ ને, બોલ એમ બોલ. હવે આપણે બહાર હમણાં બધા વિડીયો બનાવવા વાળા આવે પછી વિડીયો બનાવશું. તો હાલો હવે ઘડીક રહીને મળવી. તો અત્યારે જો અત્યારે વાગ્યા છે, પપ્પાને આવી ગયા છે, પિંચુ સુઈ ગયો છે. જો પિંચુભાઈ સુઈ ગયો છે. અત્યારે 8 વાગ્યા છે ને અહીંયા પપ્પા અહીંયા સુતા છે. અત્યારે પિંચુ ક્યાં ખોઈ ગયો છે. જો અહીંયા પિંચુભાઈ તો બતાતા નથી. પિંચુભાઈ ક્યાં ગયા? પિંચુભાઈ ક્યાં છે? ખોવાઈ ગયા પિંચુભાઈ તો.
જરા જાગે.
હે પિંચુભાઈ તો જાગી ગયા, હિંચકા ખાય છે હાલે. હો પિંચુભાઈ હિંચકા ખાય છે તારા તારમાં જાગીને તરત. ઈન પપ્પા બે તો પાટા મારે છે.
ઢીસુમ ઢીસુમ કરવાનું છે, ઢીસુમ.
ડીસુમ ડીસુમ કરવાનું છે.
ઢીસુમ ઢીસુમ કરી દે.
હે મને ડીસુમ કરીશ.
ઢીસુમ કરી દે, ઢીસુમ.
જો પિંચુભાઈ તારે હિંચકા ખાય છે અને પાટા મારે છે.
ઢીસુમ ઢીસુમ.
ઢીસુમ ઢીસુમ કરે છે. તો હવે 9 વાગી ગયા છે ને આજનો વ્લોગ એને એન્ડ કરશું. તો હાલો બધાને જય માતાજી. અત્યારે પિંચુ ક્યાં ખોઈ ગયો છે. જો અહીંયા પિંચુભાઈ તો બતાતા નથી. પિંચુભાઈ ક્યાં ગયા? પિંચુભાઈ ક્યાં છે? ખોવાઈ ગયા પિંચુભાઈ તો.
જરા જાગે.
હે પિંચુભાઈ તો જાગી ગયા, હિંચકા ખાય છે હાલે. હો પિંચુભાઈ હિંચકા ખાય છે તારા તારમાં જાગીને તરત. ઈન પપ્પા બે તો પાટા મારે છે.
ઢીસુમ ઢીસુમ કરવાનું છે, ઢીસુમ.
ડીસુમ ડીસુમ કરવાનું છે.
ઢીસુમ ઢીસુમ કરી દે.
હે મને ડીસુમ કરીશ.
ઢીસુમ કરી દે, ઢીસુમ.
જો પિંચુભાઈ તારે હિંચકા ખાય છે અને પાટા મારે છે.
ઢીસુમ ઢીસુમ.
ઢીસુમ ઢીસુમ કરે છે. તો હવે 9 વાગી ગયા છે ને. તો હેલો ગાઈઝ, બધાને જય માતાજી. તો અત્યારે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું સ્કૂલ ડ્રેસ પહેરીને. દફતર રાતે ભરી લીધું હતું ને પિંચુ જોવા મને જોવે છે. એ હમણાં ફરી જશે તો અહીંયાથી જોહે, બધે જઈને જોવે. જોઈ શું કરે છે હે પિંચુ? રમે છે હે? હજી પિંચુ ઊઠ્યો જ છે એટલે. બોલ કંઈક બોલ, દાંત તો કાઢ પિંચુ. હા દાંત કાઢ, દાંત દાંત કાઢ તો. ઉઈ, ફોન છે એટલે કઈ બોલશે નહીં, કઈ કરશે નહીં. જો નીકે તો કેવી રેડું પડતો હોય. એ તો દાંત કાઢ્યા, તો દાંત કાઢ્યા. એ પિંજુ તો અત્યારે બોલતો, કંઈક બોલતો. તો પિંચુ અત્યારે કઈ બોલતો નહીં, રમે છે. પિંચુ રમી લે, ઘડીક રમવા લેવી એને, પછી આપણે નિશાળે જાવી. તો હાલો હવે નિશાળે જાવી. હેલો ગાઈસ, અત્યારે હું 5-6 વાગી ગયા છે, 5:30 6 વાગ્યા છે. હું અત્યારે નિશાળેથી આવીને ડાયરેક્ટ ખાઈને સૂઈ ગયો હતો ને પિંચુ અત્યારે જાગ્યો જ છે. જુઓ જુઓ, પિંચુભાઈ જાગી ગયા છે અત્યારે. શું કરે છે પિંચુ? હે, રમેશ રમેશ, જો દાંત કાઢે છે પિંચુ અત્યારે. જાગી ગયો છે પિંચુ. તો આ પાટા મારે છે અહીંયા. બાર બધા અત્યારે છોકરા બાર રમે છે. જો તો અહીંયા છોકરા રમે છે. જો અહીંયા આવો, તને બોલાવી લેવી, બધાને બોલાવી લેવી. તો અહીંયા લાઈટ આવતી નથી. અહીંયા જો ઉર્વજીત આવ્યો છે, પછી મોન્ટુ, યુવરાજ ને માનુ.
Hello guys.
તો અહીંયા ત્યારે આવી ગયા છે, બહાર રમતા હતા બધા.
King king
king રમતા હતા મોજાના દળેથી.
અને ઈ પાછો મોજાન મોટો દડો.
યાર
બટેટા જેવો.
બટેટા.
દડો એકવાર જોવો તમે, મોટો દડો દેવો બનાવ્યો છે.
એની મમ્મીએ બનાવ્યો છે.
યાર
બહુ મારે છે કે કેમ દેખાડું દેખાડું ભીનો થઈ ગયો છે.
દડો બતાવતો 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 દડો વાગતો જ નથી, આવું પોચો પોચો છે. અને અનુભાઈ કઈ કહેવા માંગે છો તું?
હા, કઈ ખાય છે જો.
બીજું હું ગए હોગે આપણે?
આ કઈ
બીજું હું इस छोटे से ब्लॉग में क्या कह सकते हैं?
એ આમલી ખાય. યાલે હિન્દી બોલે, આ હિન્દી આવડે?
उसको तो पहले से ही हिंदी आती है,
યાલે આ નહીં આવડે.
इसको नहीं आती।
ये साला, अरे
मुझे आती है ना।
આ બધા હિન્દી બોલવા માંડ્યા આ બધા તો.
साला चीटका भरता है।
बाबा हिंदी बोलना। ये क्या बोला? इसको नहीं आता। इसका तुमको हिंदी आता?
એ તો નહીં आता, ઉછું આવી ગયો છે તારે.
मेरा नाम है उत्सव।
પૂછો પોતડા, પૂછો પોતડા.
હમ
इसके पास बहुत मनी है, मनी।
<laughs>
इसको कहते हैं हनी सिंह।
હાલ.
हनी सिंह, वाह, हनी ने गनी सिंह बटे।
જો અહીંયા તે તો ઘડીક આ બધા રમે છે.
બટેટો.
તો હવે આપણે ઘડીક બેઠશું નહીં કે વાંચશું. કાલે એમ થઈ રવિવાર છે, તો હવે ઘડીક રહીને મળવી. 6 વાગ્યા છે. તો અહીંયા અત્યારે પપ્પાને બિંચુ રમે છે. જો રમે છે ને આમથી. ઓય બિંચુ, શું કરે? યાની આમ જોવે છે. એને એનાથી રમવું છે એટલે ખાવું છે. ઈ ખાવાની વસ્તુ છે. જો જો, નકરું ખાઈ જાય, ગમે એ હાથમાં આવે એટલે મોઢામાં જ નાખી દેશે. જો. અરે મમ્મી લાવી છે દ્રાક્ષ, હવે ખાવી આપણે કિસમિસ. તો અહીંયા પિંચુભાઈ હમણાં ખાશે થોડીક થોડીક દ્રાક્ષ. આમાંથી એક જરીક કટકો કરીને દેશે નાનો એવો. પિંચુભાઈ ખાઈ જશે. આ આ આ કરો. આ દાંત નથી પણ તોય તે હાલે. એ પિંચુ હજી.
બસ બસ.
વાત તો આવતો જ નથી હમણાં કેવો.
કોને ખાવી છે? મને. કોને ખાવી છે? કોને ખાવી છે મીઠી મીઠી દ્રાક્ષ? તારે ખાવી છે? તારે ખાવી છે? ખાવી છે? એ તારે ખાવી છે? કેવી લાગે છે? બહુ મીઠી લાગે છે. પિંચુ, દ્રાક્ષ કોને ખાવી છે? તારે ખાવી છે? એ લે હાલો, અપુક કરી જાઓ, અપુક કરી જાઓ, અપુક કરી જાઓ, અપુક અપુક કરી ગયો પિંચુ, અપુક કરી ગયો. કેવી લાગી પિંચુ?
કેવી લાગી? કેવી લાગી દ્રાક્ષ? કેવી લાગી પિંચુભાઈ? કેવી લાગી? કેવી લાગી? કેવી લાગી? અપુક કોને કરશે? અપુક કોને ખાવી છે? કોને ખાવી છે દ્રાક્ષ? કોને ખાવી છે? તારે ખાવી છે? એમ કે હા, એમ કે હા ખાવી છે કે હા, એમ કે ખાવી છે મારે, પપ્પા લાવો. હા કે, હા કે, હા કે મારે ખાવી છે કે. હાલો અપુક કરી જાઓ, અપુક કરી જાઓ, અપુક કરી જાઓ. હા એમ, હા એમ, હા હા પાડો નહીં. હાલો અપુક કરી જાઓ, હા પાડી એટલે. હાલો કેવી લાગી પિંચુ? કેવી લાગી? મીઠી મીઠી લાગી? કેવી લાગી? ચાવી હતી તે ચાવી હતી દ્રાક્ષ? કોને ચાવી હતી? તારે ખાવી છે? તારે ખાવી છે? જો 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 જો, દોરણ બોરણ બધું જો. હાલે અપુક કરો, અપુક કરો, જલ્દી અપુક કરો, અપુક કરો, અપુક કરો, અપુક કરો, અપુક કરો, અપુક કરો. હાથમાં છે, હાથમાં છે, અપુક કરો. હાલો દોરો કાઢી નાખો હાથમાંથી, હાથમાં દોરો કાઢો. કોને ખાવી છે? આ કોનું બાબલું છે? કોનું બાબલું છે? આ ટીચું ટીચું કોનું છે? આ તારું છે? લઈ લે હાલ.
હેલો ગાઈસ, બધાને જય માતાજી. અત્યારે પિંચુભાઈ જો મને જોવે છે, અહીંયાથી જાગી ગયા છે. એ પિંચુ, શું કરે છો? એ પિંચુભાઈ અત્યારે દાંત કાઢે છે આપણી આમ જોઈને. ને દફતર ફોડી નાખ્યું. એ દફતર છે, દફતર અહીંયા નથી, અહીંયા છે. અહીંયા દફતર લઈ લેવી, દફતર લઈ લેવી. હવે દફતર ભરી નાખવી, પછી આપણે મળવી. બાય. બીજું હવે દફતર ભરી લેવી પેલા. હાલો ગાઈસ, અત્યારે હું નિશાળે આવીને સુઈ ગયો હતો અને પિંચુભાઈ અહીંયા જ રમે છે. ઓય પિંચુ, શું કરે છો? હે? પિંચુભાઈ બોલતા શીખી ગયા છે જેવું તેવું. શું કરે છો? બોલ તો, બોલ બોલ, કંઈક તો બોલ. બોલ બોલ.
બહાર અત્યારે ઝરમર ઝરમર વરસાદ આવતો હતો. ઝરમર ઝરમર અત્યારે વરસાદ અહીંયા આવતો હતો. તમને નીચે બતાતું હોય છે પાણી પડે છે એટલે નહીં, કામ નામ તો બતાવે નહીં. વરસાદ આવતો હતો. હાલો પાછા વિંચુભાઈ પણ, વિંચુભાઈ જો આખા આમ ઊંધા થઈ જાય છે જોવા બધાને. ઓય, કેમ એમ ફરી જશો? હે? શું કરે છો? તો અત્યારે 5:30 થઈ ગયા છે. હું હમણાં આ 5 વાગે ઉઠ્યો, ઘડીક ટીવી જોઈ અને પિંચુને રમાડ્યો. તો હાલો હવે પિંચુને ઘડીક રમાડી લેવી પાછા. તો હેલો ગાઈસ, જય માતાજી. તો તારે પિંચુભાઈ અહીંયા છે, ગાંઠિયા ખાય છે, પપ્પા ખવડાવે છે જરીક જરીક. તો અમ અમ બોલ બોલ. રાઈડ પાડે છે વિંચુભાઈ, બોલે છે તારે. બોલતો યમ અમ અમ. તો રાતે દફતર ભરી નાખ્યું હતું. તારે વિંચુભાઈ રમેશ ઘડીક રમાડી લેવી. તો અત્યારે પિંચુને મેં અત્યારે તેડી લીધો છે. અહીંયા છે પિંચુભાઈ. હો, વાંચમાં જો તમે અત્યારે છે. તો અત્યારે પિંચુભાઈને હેઠા ઉતારી દીધા છે, અહીંયા ઉડાઈ દીધા છે. જો પિંચુભાઈ, શું કરે છો? શું કરે છો? પિંચુભાઈ, બોલ તો કંઈક પિંચુ. હા,
હેલો.
બોલ તો પિંચુ. હેલો ગાઈસ, અત્યારે 5 વાગી ગયા છે ને પિંચુભાઈ સુઈ ગયા છે શાંતિથી. પિંચુભાઈ આ તો આપણે બિસ્કિટ લાવ્યા હતા, હજી લાવ્યા જ છીએ. તો આ પિંચુભાઈ આ બિસ્કિટ લાવ્યા છે. એ પિંચુભાઈ જાગે એટલે પિંચુભાઈને ખવડાવી દેવું. પિંચુભાઈને કોળિયામાં બધું ઓટાળીને ઉડાવી દીધું છે, ટાઈટ ન હોય એટલે. તો આજે બહાર બધા છોકરા રમે છે, તો તમને બતાવું. અહીંયા બધા દવા કંઈક અલગ જ બનાવીને રમે છે. જો અહીંયા બધા રમે છે છોકરા, દડો કંઈક અલગ બનાવીને વેફર ખાતા ખાતા. જો
देखो गाइस, हेलो गाइस, ચલો દડો દેખાડા, એ દડો દેખાડી જાય. હવે ગાઈસ, આ હમારા પૂંછડી વાળો દડો છે. જ્યાં પૂંછડી વાળી લટકાડી
તો કેવું કરે નાખે આમ. તો એ બધા રમે, આપણે પિંચુભાઈ ચોકલેટ લઈને બિસ્કીટ ખવડાવી દેવું. ચાલો, તો હેલો ભાઈ, તારે પપ્પા આવી ગયા છે. જો રાત પડી ગઈ છે અને આ પિંચુભાઈ, ઓય પિંચુ.
પિંચુ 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 ટીંચુ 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 કદે.
ઓય.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કે દેખો પિંચુ. આમ તો નથી બોલા આદિભાઈ.
પિંચુ.
ભાઈ, આદિભાઈ, આદિભાઈ.
એ પિંચુ.
પિંચુ ગોબરો છે, પિંચુ ગોબરો છે.
પિંચુ.
પિંચુ ગોબરો.
શું કરો છો હે પિંચુ?
ગોબરો છે.
ઓય ઓય ટકા, પપ્પા પિંચુને રમાડે છે તારે.
मोटा हाथी घूमने चला, घूमते घूमते पहाड़ों में गिर गया। दूसरे हाथी को इशारों से बुलाया, इधर आ, इधर आ, इधर आ।
જો, કાલે અમારે ખોખોની મેચ છે એટલે સવારે જવાનું છે રમવા ખોખો. જોને તો એ જાઉં કાલે. ચાલો. તો આ બ્લોગ હવે અહીંયા બંધ પૂરો થાય છે. ચાલો.
મમ લેવા જવું છે.
પીછો કરજો. Bye bye.
મમ લેવા જવાનું છે, મમ કે.
ચા.